નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો હાલમાં આ બેનનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ બેન એક કોમેડી ભર્યું એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે, તેથી દોસ્તો આ વિડીયો આ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ બેને કંઈક અલગ જ અંદાજમાં નવું ગીત ગાઈને રજૂ કર્યું છે, તેથી દોસ્તો આ વિડીયો વાયરલ થયો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં, અને દોસ્તો તમને પણ આ ગીત કેવું લાગ્યું તે કોમેન્ટમાં જણાવજો, અને ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
એવા માવા રે શોભે મરદના હાથમાં, એવા માવા રે શોભે મરદના હાથમાં. હે વિમલું તો એ તાનસેન તો ખાય છે ઓલી બાયુ રે મારા કલેજા, આવા રે માવા તો નોતા છોડવા, હે તારે આવા રે માવા તો નોતા છોડવા.